તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી એ તમારી જવાબદારી ઓપરેટર આવે નહીં આવે તો તમે બીજાને ગોઠવો ને એ સરકારમાં મોકલો એને ફોલોઅપ લેવાનું નથી જાણતા સરકાર નહીં કહો હવે ચાલી જણ થાય હવે બીજા શું કરે એસી જણો કાં જવાના પાંચ સાહેબ કીટો મંગાવી દો અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો બાળકોને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસી ની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ડેડીયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યા આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માગે છે એના માટે પહેલાં પૂરતા સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ આટાફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડેટમાં રેશન કાર્ડ કેવાયસી માં ખેડૂત રજિસ્ટ્રેશનમાં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે કરવા માંગે છે એટલા માટે સરકાર છે બે વર્ષ નોટબંધીમાં અમારા લોકો લાઈનો પણ કાઢી છે બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વરસ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય લઈ લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી કલેક્ટર શ્રી અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી બસ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું